રાધનપુર નર્મદા નિગમની કચેરી ખાતે દસથી પંદર ગામના ખેડૂતો નર્મદા કેનાલમાં પાણી આપવાની રજૂઆત કરી અને પાણી ન બંધ કરવા રજૂઆત કરાઈ મસારી ડિસ્ટ્રિક્ટ અને કામલપુર ડિસ્ટ્રિક્ટમાં બે મહિના માટે પાણી આપવાની રજૂઆત કરાઈ રાધનપુર નર્મદા નિગમની કચેરી ખાતે દસ થી પંદર ગામના ખેડૂતો નર્મદા કેનાલમાં પાણી આપવાની રજૂઆત કરી પાણી ન બંધ કરવા રજૂઆત કરવા પહોંચ્યા મસાલી ડિસ્ટ્રિક્ટ અને કામલપુર ડિસ્ટ્રિક્ટની અંદર બે મહિના માટે પાણી આપવાની માંગણી કરાઈ રાધનપુર નર્મદા નિગમની કચેરી ખાતે નર્મદાના અધિકારી પાસે રાધનપુર કાંગરે તાલુકાના દસ થી પંદર ગામના ખેડૂતો નર્મદા નિગમની કેનાલમાં બે મહિના પાંચ પાણી ચાલુ રાખવાની રજૂઆત કરવા પહોંચ્યા લેખિતમાં રજૂઆત કરી મસાલી ડિસ્ટ્રિક્ટ અને કામલપુર ડિસ્ટ્રિક્ટની અંદર નર્મદા નિગમનું પાણી આપવાની બે મહિના માટે માગણી કરી જેમાં રતનપુરા ઉણ ભદ્રીવાડી નિસિહા વાલપુરા ઘરવડી લક્ષ્મીપુરા નાનપુરા મોટાપુરા મધાપુરા કામલપુર ભલાગામ ભલગામ પાદર રાણકપુર જેવા ગામોની અંદર નર્મદા નિગમની કેનાલની અંદર બે મહિના માટે પાણી આપવાની માંગણી કરી ખેડૂતોએ વાવેતર કરેલા પાકને નુકસાન જઈ શકે તેમ હોય તેને લઈ ખેડૂતો દ્વારા લેખિતમાં રાધનપુર નર્મદા નિગમ કચેરી ખાતે રામધૂન બોલાવી લેખિત રજૂઆત કરી રજૂઆત કરવા માનપુર ગામના સરપંચ અલ્પેશભાઈ બાબુભાઈ દેસાઈ ચૌધરી લક્ષ્મણભાઈ મેઘાભાઈ અને પરબતભાઈ વિરમભાઈ ભરવાડ ભગાભાઈ લક્ષ્મણભાઈ અને જેરામભાઈ શંકરભાઈ અને શેધાભાઈ પહોંચાભાઈ અને શેધાભાઈ કર્શનભાઈ અને અન્ય ખેડૂત આજરોજ રાધનપુર ખાતે આવેલા નર્મદા નિગમની કચેરી ખાતે પહોંચ્યા હતા ઉનાળાની સિઝન શરૂ થતાં લોકોને વાવેતર કરેલા પાક નિષ્ફળ જવાની શક્યતા હોય છે એ ખજ્જાર જેવા ખેડૂતોને વાવેતર કરેલો પાક નિષ્ફળ જઈ શકે તેમ હોય જેમાં ઘાસચારો એરંડા જુવાર અને અન્ય વસ્તુનું વાવેતર કરેલ હોય તે નિષ્ફળ જવાની શક્યતા હોય ખેડૂતો મોટાપાયે નુકસાન જવાની શક્યતા હોય તેને લઈ ખેડૂતો દ્વારા નર્મદાના અધિકારી ચૌધરી સાહેબ પાસે લેખિત રજૂઆત કરી બે મહિના માટે પાણી ચાલુ રાખવાની માંગણી કરવામાં આવી બોલો હું માનપુરા હું સરપંચ શ્રી દેસાઈ અલ્પેશભાઈ અમે આજે લગભગ દસ થી બાર ગામના લોકો બધા અહીંયા નર્મદા ઓફિસ રાધનપુર ખાતે ખેડૂતોને પાણીની પાક નિષ્ફળ જવાનો હોવાથી જરૂરિયાત હોવાથી પાણીની રજૂઆત કરવા માટે આવ્યા છીએ અને પશુપાલનનો જે ઘાસચારો છે એ પણ બળવાના આરે છે એટલે દરેક ખેડૂતની એક માગણી છે કે બે મહિના બે માસ માટે અમે લોકોને પાણી આપવામાં આવે તો અમારા ખેડૂતોનું ગુજરાન ચાલી શકે એમ છે આ બાજુ અમારા ખેડૂતોને પશુપાલન અને ખેતી સિવાય બીજો કોઈ વ્યવસાય નથી એટલે ખાસ સરકાર શ્રીને રજૂઆત કરવા આવ્યા છીએ કે બે મહિના માટે પાણી આપવામાં આવે કઈ કેનાલ માંથી મસાલી ડિસ્ટ્રિક્ટ અને કામલપુર ડિસ્ટ્રિક એમ બે કેનાલો અમારે અંદર ગામમાંથી નીકળે છે દસ ગામોમાં તો એ મસાલી ડિસ્ટ્રિક્ટ અને કામલપુર ડિસ્ટ્રિક્ટ ની અંદર પાણી આપવામાં આવે એવી માગણી છે કેનાલ સાથે કયા કયા ગામો જોડે કેનાલ સાથે વાલપુરા માનપુરા રતનપુરા કામલપુર ધરવાડી એમ મળી કુલ બાર ગામો છે એમાં બે જિલ્લાના ગામો અંદર જોડાયેલા છે બનાસકાંઠા અને પાટણના એમ કરીને કુલ દસ થી બાર ગામો અંદર જોડાયેલા છે અંદાજીત કેટલા ખેડૂતોને પણ અંદાજિત ખેડૂતો લગભગ છ હજાર જેટલા ખેડૂતોને પાણીની જરૂરિયાત છે આ કેનાલ બે કેનાલ ઉપર જ કેવા પ્રકારનું વાવેતર કરેલો આ લેરંડા નો ખાસ વાવેતર બગડે છે અને પશુપાલન માટે ખાસ કરીને ઘાસચારો બહુ બગડે છે હવે નિગમના નિયમો પ્રમાણે કેવું છે કે જે પણ કેનાલ નેટવર્ક ડિઝાઇન કર્યું છે એ રવી સિઝન માટે ડિઝાઇન કર્યું છે એટલે જનરલી નિગમની સૂચના હોય છે કે પંદર માર્ચ આપણે કેનાલો બધી બંધ કરવાની હોય છે જેથી જે સુધારાના કામગીરી કરવાની હોય અમારે સ્ટ્રક્ચર બદલવાનાં કામ હોય કે બીજું ઓપરેશન મેન્ટેનન્સનું કામ હોય એ સમયસર થઈ શકે એટલે આવનારી સિઝનમાં વ્યવસ્થિત પાણી ચાલી શકે તો તેમ છતાં જો પંદર દિવસ અમે એક્સટેન્ડ કર્યું અને એકત્રીસ તારીખે કેનાલ બંધ કરાવી છે હવે તેમ છતાં હવે ખેડૂતોની આ રજૂઆત છે કે એમને બે માસ પાણીની જરૂર છે બે માસ તો બહુ ડિફિકલ્ટ છે કેમ કે અમારે કેનાલનો રિપેર કરાવવાની હોય છે એટલે એના માટે પછી સમય નથી મળતો એટલે રજૂઆત કરીએ અમે જો શક્ય હોય તો એક થી બે અઠવાડિયા ચાલુ કરાવી શકીએ અમે કેનાલ તો રજૂઆત કરીશું ઉપર જો નિગમ મંજૂરી આપે તો નિયમ અનુસાર ચાલુ કરીશું બંધ વારંવાર લેવામાં આવે છે ઉનાળ ખરેખર જે કેનાલની ડિઝાઇન કરવામાં આવી છે એ રવિ સિઝન માટે ડિઝાઇન કરવામાં આવી છે અને ના હેતુથી ડિઝાઇન કરવામાં આવી છે આ તો ખેડૂતોને લાભ મળતા હોય એટલે પશુપાલન અને અન્ય ક્ષેત્રોમાં પણ યુઝ કરે છે પાણીનો પણ હવે એની જવાબદારી ટોટલી નહીં લઈ શકીએ અમે રવિ સિઝન ની જવાબદારી નર્મદા નિગમ લઈ શકીએ હું કાર્યપાલક ને કચ્છ શાખા નહેર વન બાય વન ડિવિઝન